નમસ્કાર દોસ્તો, આજના વિડીયોની અંદર આપણે પીએમ સ્ટ્રીટ વેન્ડર આત્મનિર્ભર નિધિ યોજના શું છે અને આ યોજનાની અંદર જે સ્ટ્રીટ વેન્ડર છે એને કઈ રીતે સરકાર લાભ આપે છે અને આના માટે કઈ રીતે એપ્લિકેશન કરવાની એના વિશે આપણે જાણીશું. તો આ જે પીએમ સ્ટ્રીટ વેન્ડર આત્મનિર્ભર નિધિ યોજના છે એમાં સરકાર જે સ્ટ્રીટ વેન્ડર એટલે કે જે રસ્તાની ઉપર શાકભાજી વેચે છે અથવા તો રસ્તા પર જે કામ કરે છે એ બધાને સ્ટ્રીટ વેન્ડર્સ કહેવામાં આવે છે. તો એમને સહાય પૂરી પાડવા માટે સરકાર લોન આપે છે, જેની અંદર સરકાર જે છે એ 10,000ની લોન પહેલા હપ્તામાં, બીજા હપ્તામાં 20,000ની અને 50,000 સુધીની લોન આપે છે. તો અત્યારે રાજકોટની અંદર જે લોકો રહે છે અને જે સ્ટ્રીટ વેન્ડર્સ છે એના માટે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ પર ન્યૂઝની અંદર તમે જોશો તો ન્યૂઝમાં રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પીએમએસવાય એ નિધિ યોજના અંતર્ગત નવી લોન અરજીઓ માટે ફેરિયાઓને લાભ લેવા અનુરોધ. તો રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર અથવા તો રાજકોટમાં જે કોઈ બી ફેરિયાઓ છે એ આનો લાભ લઈ શકે છે. એના માટે સરકારે એક નોટિસ પણ બહાર પાડી છે. તો આપણે જોઈ લઈએ કે રાજકોટના ફેરિયાઓ આની અંદર કેવી રીતે લાભ લઈ શકે છે. તો ભારત સરકાર દ્વારા શેરી ફેરિયાઓ માટે પીએમએસવાય નિધિ યોજના એટલે કે પીએમ સ્ટ્રીટ વેન્ડર આત્મનિર્ભર નિધિ યોજના મારફતે શેરી ફેરિયાઓ તેઓની આજીવિકા પુનઃસ્થાપિત કરી શકે તે હેતુથી તબક્કાવાર working capital loan, security loan વિના બેંક મારફતે આપવામાં આવશે. એટલે કે જનરલી શું હોય છે, ક્યારે કોઈ પણ લોન લેવા જતા હોય છે ત્યારે બેંકની અંદર ઘણી બધી ફોર્માલિટીઝ કરવી પડતી હોય છે, ઘણા બધા ડોક્યુમેન્ટ્સ આપવા પડતા હોય છે. પરંતુ આ જે યોજના છે એની અંદર ફેરિયાઓને દસ્તાવેજો આપ્યા વગર લોન આપવામાં આવે છે. તો આની અંદર લોનનો જે પ્રથમ તબક્કો છે એમાં 10,000ની લોન આપવામાં આવે છે અને લોન પૂર્ણ કરવાની મુદત છે 12 માસ છે. એટલે કે લોન તો તમને મળી જશે, પરંતુ તમારે જે લોન એમને પરત કરવાની છે એના માટે તમને એક વર્ષનો સમયગાળો આપશે. બીજા તબક્કાની અંદર 20,000ની લોન મળશે અને જેની તમારે ભરપાઈ 18 માસમાં કરવાની છે. ત્રીજા તબક્કામાં 50,000ની લોન મળશે અને એની જે ભરપાઈ છે એ 36 માસની અંદર કરવાની રહેશે. હવે આ યોજના અંતર્ગત રાજકોટ શહેરીમાં ફેરી પ્રકારનો વ્યવસાય કરતા લાભાર્થીઓને સિક્યુરિટી વિના તબક્કાવાર લોન આપવામાં આવશે. આ યોજનાનો લાભ લેવા માટે ઈચ્છતા લાભાર્થીઓએ મોબાઈલ નંબર ઉપરાંત આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, બેંક પાસબુક ઓરિજિનલ અને ઝેરોક્સ નકલ સાથે NULM cell, Rajkot મહાનગરપાલિકા, ઢેબર રોડ ખાતે સંપર્ક કરવાનો રહેશે. આ યોજનાઓ ની મહત્તમ લોન અરજીઓ મંજૂર થાય તે માટે મ્યુનિસિપલ કોર્પોરેશન આનંદ પટેલ અને નાયબ કમિશનર શ્રી સી કે નંદાણી દ્વારા બેંક મેનેજર અને તમામ બેંકોના રિજનલ ઓફિસ સાથે મીટિંગ તથા ફોલોઅપ લેવામાં આવી રહ્યું છે. આ યોજનાનો લાભ મહત્તમ ફેરિયાઓને મળી શકે તે માટે આયોજન કરેલ છે. આ યોજનાના લાભથી વંચિત રહેલ ફેરિયાઓને લાભ માટે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા અનુરોધ કરવામાં આવે છે. એટલે કે જો તમે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન અથવા તો રાજકોટની અંદર રહો છો, ફેરિયાનું કામ કરો છો, તો તમે આ યોજનાની અંદર જે નીચે દર્શાવેલું એડ્રેસ આપેલું છે ત્યાં જઈ અને તમે લોન માટે આવેદન કરી શકો છો. જિલ્લાના લોકો છે એ પણ તેમના જિલ્લાની જે કચેરીઓ છે ત્યાં જઈ અને વધારે માહિતી આ લોન વિશે મેળવી શકે છે, અથવા તો તમે ઓનલાઈન જે આ પોર્ટલ છે pmsynidhi.mouha.government.in, તો આ વેબસાઇટ ઉપર જઈ અને તમે ઓનલાઈન તમારી જાતે પણ આના માટે એપ્લિકેશન કરી શકો છો. એના માટે તમારે સૌથી પહેલાં તો લોગિન કરવાનું છે. એમાં એપ્લિકન્ટ એટલે કે તમે પોતે એપ્લિકન્ટ છો, તો તમારે એપ્લિકન્ટમાં જઈ અને તમારા મોબાઈલ નંબરથી લોગિન કરવાનું છે. તમે તમારા મોબાઈલ નંબરથી લોગિન કરશો એટલે અહીંયા પર તમે જોઈ શકો છો કે સૌથી પહેલાં તો તમારે તમારી વેન્ડર કેટેગરી ચેક કરવાની છે, ત્યારબાદ એપ્લિકેશન ફોર્મ ફિલઅપ કરવાનું છે, ત્યારબાદ માંગેલા ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે અને એપ્લિકેશનને સબમિટ કરી દેવાની છે. તો તમે આનું જાતે ઘરે બેઠા પણ આવેદન કરી શકો છો. તમારી પાસે આધાર કાર્ડ છે તો તમારે યસ કરી દેવાનું છે. ત્યારબાદ તમે આની અંદરથી કઈ કેટેગરીમાં આવો છો સિલેક્ટ કરી અને તમારું એલઓઆર એપ્લિકેશન નંબર હશે એ તમારે અહીંયા પર વેરીફાઈ કરી દેવાનો છે. ત્યારબાદ તમારી વેન્ડર કેટેગરી ચેક થશે, ત્યારબાદ તમારે ફિલ એપ્લિકેશન ફોર્મ કરવાનું છે. ફિલ એપ્લિકેશન ફોર્મની અંદર તમારે સ્ટ્રીટ વેન્ડરની ડિટેલ્સ તમારા જે એલઓઆર નંબર છે એના પરથી ફેચ થઈ જશે. ત્યારબાદ તમારી પર્સનલ ઇન્ફોર્મેશન અહીંયા પર નાખવાની છે, જેમ કે નામ of the street vendor, ફાધરનું નામ, date of birth, marital status, mobile number, gender, social category. ત્યારબાદ કેવાયસી માટે આધાર નંબર અને વેન્ડર આઈડી કાર્ડ નંબર નાખવાનો છે, total number of the family members અને તમારા ફેમિલીની અંદર જો બીજા મેમ્બર હોય તો તેની ડિટેલ્સ અહીંયા પર નાખવાની છે. ત્યારબાદ યુએલબી નંબર તમારે અહીંયા પર નાખવાનો છે. ત્યારબાદ તમારું પરમેનન્ટ એડ્રેસ, કરંટ એડ્રેસ, ત્યારબાદ વેન્ડિંગ એક્ટિવિટી એટલે કે તમે શું કામ કરો છો, જેમ કે ફાસ્ટ ફૂડ છે, ત્યારબાદ વેજીટેબલ, અધર્સ, તો જે કંઈ બી તમારું કામ હોય એ તમારે અહીંયા વેન્ડિંગ એક્ટિવિટીઝની અંદર નાખવાનું છે.
ત્યારબાદ તમારું પ્લેસ ઓફ the vending, એટલે કે ફિક્સ છે કે તમે ફરતા રહો છો, એ નાખવાનું છે. ત્યારબાદ તમારું ડ્યુરેશન ઓફ the vending, ક્યારથી તમે કામ ચાલુ કર્યું છે એ નાખવાનું છે. ત્યારબાદ તમે જે જગ્યાએ કામ કરો છો એનો એરિયા, તમારા મંથલી ફેમિલીની ઇન્કમ, તમારા બેંક ડિટેલ્સ, જો તમારી એક્ઝિસ્ટિંગ કોઈ લોન ચાલુ હોય તો એની ડિટેલ્સ તમારે અહીંયા પર નાખવાની છે. ત્યારબાદ તમારે કેટલા અમાઉન્ટની લોન રિક્વાયર્ડ છે, જેમ કે 10,000ની, 20,000ની કે 50,000ની, તો એનો જે ટેન્યુર છે એ આટલો ટાઈમ છે. ત્યારબાદ લોન કયા પર્પઝથી જોઈએ છે, વર્કિંગ કેપિટલ માટે, બિઝનેસ એક્સપાન્શન માટે કે કંઈ તમારે એસેટ, એસેટ એટલે કે કંઈ વસ્તુઓ પરચેસ કરવી છે એના માટે. તો તમારે આ આખી એપ્લિકેશન ફિલઅપ કરી અને સબમિટ કરી દેવાની છે. એકવાર તમે સબમિટ કરશો ત્યારબાદ તમારે ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના આવશે. ડોક્યુમેન્ટની અંદર તમારે એપ્લિકન્ટ, એટલે કે જે એપ્લિકેશન કરે છે એનો ફોટો, એનું એડ્રેસ પ્રૂફ, એનું વોટર આઈડી અને certificate of the vending COV, એટલે કે તમારું એક તમે જ્યારે પણ કોઈ પણ વેન્ડિંગનો બિઝનેસ સ્ટાર્ટ કરો છો, એટલે કે સ્ટ્રીટ વેન્ડિંગનો બિઝનેસ સ્ટાર્ટ કરો છો, ત્યારે તમને ખબર હશે કે તમારે મહાનગરપાલિકામાંથી એક અપ્રુવલ લેવું પડે છે. તો એ અપ્રુવલનું જે સર્ટિફિકેટ હોય છે એ અહીંયા પર તમારે અટેચ કરવાનું છે. ત્યારબાદ સેવ અને સબમિટ કરવાનું છે. ત્યારબાદ તમે કઈ બ્રાન્ચમાંથી લોન લેવા માંગો છો એ તમારે અહીંયા પર સિલેક્ટ કરવાનું છે, તમારા નિયરેસ્ટ એરિયાનું. ત્યારબાદ આ જો ડિક્લેરેશન છે એ તમારે ડિક્લેરેશન ક્લિક કરી અને સેવ અને સબમિટ કરી દેવાનું છે. તો તમારી જે એપ્લિકેશન છે એ સબમિટ થઈ જશે અને તમારો એક એપ્લિકેશન નંબર પણ જનરેટ થઈ જશે. તો આ જે એપ્લિકેશન નંબર છે એના પરથી તમે જે બેંક સિલેક્ટ કરી છે ત્યાં જઈ અને તમે એનું સ્ટેટસ જાણી શકો છો કે ક્યારે તમને લોન મળશે. તો આવી જે અલગ અલગ યોજનાઓ છે એ સરકાર બહાર પાડે છે, તો જે બી સ્ટ્રીટ વેન્ડર છે અથવા તો જે લોકો ઓછી ઇન્કમ ધરાવે છે એના માટે ઘણી બધી યોજનાઓ અત્યારે સરકાર છે એ ચલાવે છે. તો આવી વધારેમાં વધારે યોજનાની અંદર લોકો લાભ લઈ શકે એટલે નાનામાં નાના જે લોકો મજૂરી કરે છે એવા લોકોની જોડે આ વિડીયોને શેર કરો, એટલે એ પણ આ લોનનો લાભ લઈ શકે. અને જો ચેનલની અંદર તમે નવા છો તો આવી જ નવી નવી માહિતી મેળવવા માટે GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરો.